મિત્રો, મારો વોઇસ બધાને ક્લિયર આવી રહ્યો છે તો મને ખાસ કહી દેજો કે યસ સર, તમારો વોઇસ જે છે ક્લિયર આવી રહ્યો છે. બધાને બહુ સારી એવી એક્ઝામ ગઈ છે, મને ખ્યાલ જ છે. આવી જજો બધા જે જીપીએસસીના યોદ્ધા છે. નેગેટિવ લોકોની કોમેન્ટમાં આપણે નથી જવાનું, એવા લોકો તો આવશે, આપણે મજા કરવાની છે. ઓકે, ચલો હવે મિત્રો પહેલાં આપણે કેટલીક સ્પષ્ટતા કરી લઈએ અહીંયા આગળ, જે આપણે કરવી બહુ જરૂરી છે, કે જેથી તમને બેઝિક આઈડિયા આવે કે ભાઈ કઈ રીતે મેરિટ જે છે ડિસાઇડ થતું હોય. જો અહીંયા આગળ અમે પ્રિડિક્ટ કરીએ છીએ કે જેથી તમને ખબર પડે કે મારે પ્રિપરેશન કરવી કે ન કરવી, એના માટે આપણે અહીંયા આવતા હોઈએ છીએ. અહીંયા આગળ કોઈને ડીમોટિવેટ કરવા કે એવું કંઈ આપણો ઉદ્દેશ નથી. ઓકે, છોકરાઓની રિક્વેસ્ટ હતી, છોકરાઓના રેગ્યુલર મેસેજ આવતા હતા કે સાહેબ ક્યારે તમે મેરિટ પ્રિડિક્ટ મેરિટ પ્રિડિક્ટ કરો છો, શું છે, એ બધી બાબતો હતી. હવે જુઓ અહીંયા આગળ, તો અહીંયા આગળ આપણે જે જોયું હતું એ જ છે. હવે એક વસ્તુ તમને કહું છું કે આ વખતે લાસ્ટ ટાઈમ જે પરીક્ષા હતી એની અંદર એટલા બધા વિધાનવાળા પ્રશ્નો નહોતા, એટલે એક વસ્તુ આપણે એ વિચારવાની છે કે અહીંયા આગળ વિધાનવાળા પ્રશ્નો જે છે વધારે હતા. અહીંયા આગળ જે વિધાનવાળા પ્રશ્નો જે છે વધારે હતા, તમે જોઈ શકો છો કે એકસો પાંચ પ્રશ્નો એવા હતા કે જે વિધાનવાળા હતા, કે જે ટ્રિકી હોય, કે જેમાં ચાર ચાર વિધાન હતા, બબે વિધાન હતા, ત્રણ ત્રણ વિધાન હતા. કલ્ચર હિસ્ટ્રી ઇઝી હતું, પરંતુ જે પોલિટી જે છે ટ્રિકી હતું. તમને ખ્યાલ છે સાયન્સ ટેકમાં જનરલ સાયન્સ બી આ લોકોએ આ વખતે પૂછ્યું હતું, એન્વાયરમેન્ટના બી સાત આઠ ક્વેશ્ચન હતા. એટલે કહેવાનો મતલબ એ છે કે આ વખતે ટ્રિકી ક્વેશ્ચન જે છે હતા. હવે ડીવાયએસઓ અને એસટીઆઈ કરતાં આ કઈ રીતે એક્ઝામ અલગ છે? ડીવાયએસઓ એસટીઆઈમાં તમને બે કલાક આપે, અહીંયા આગળ જે સમય જે છે તમારો ત્રણ કલાક થઈ જાય છે. કેટલો થાય છે? ત્રણ કલાક. એટલે ઇઝીલી તમે શું કરી શકો કે તમારી પાસે ત્રણ કલાક જેટલો ટાઈમ હોય એટલે તમે ઇઝીલી ક્વેશ્ચન જે છે હેન્ડલ કરી શકો છો, એ કોઈ ઇશ્યુ આવતો નથી. ત્યાં આગળ બે કલાક છે, અહીંયા ત્રણ કલાક છે. બીજું, ત્યાં આગળ છ ગણા બોલાવે છે, અહીંયા આગળ પંદર ગણા બોલાવવાના છે. જે નવો આરઆર જૂનો આરઆર બંને સેમ જ છે, એટલે એમાં આપણે થવાનું નથી, બધામાં પંદર ગણા જ બોલાવવાના છે. ઓકે, પંદર ગણા જેટલા બોલાવશે. હવે જુઓ અહીંયા આગળ મેં તમને કીધું જોડકાવાળા એક પણ પ્રશ્ન નહોતા, એટલે જીપીએસસીએ પોતાની પેટર્ન બદલી છે, જૂની પેટર્ન મુજબ નથી. જનરલી કેવું હતું, સો વિધાનવાળા હોય તો ત્રીસ જોડકાવાળા પ્રશ્નો હોય. આ વખતે એક પણ પ્રશ્ન જોડકાવાળો પ્રશ્ન નહોતો, એટલે પેટર્ન જે છે મિત્રો બદલાણી છે, ઘણી પેટર્ન જે છે બદલાઈ ગઈ છે. વન લાઇનર તો કે પંચાણું પ્રશ્નો હતા, આમાં પણ કરંટ જો લાસ્ટ ટાઈમ મેરિટ એકસો એંશી એ હતું, એટલું આસપાસ જે છે મેરિટ હતું આગળની જે પરીક્ષાઓ હતી, તો એની અંદર હતું પેપર ઇઝી હતું. બીજી વસ્તુ તમને કહી દઉં કે ત્યારે સીટો કેવી હતી? સીટો પણ વધારે હતી, બસો ત્રાણું જેટલી સીટો હતી, છતાંય મેરિટ ઉપર ગયું, કારણ કે ત્યારે કરંટ અફેર લોકો ઇન્ડિયા બિક્સમાંથી ગોખીને ગયા હતા અને બેઠે બેઠા એ જ પ્રશ્નો હતા. આ વખતે એવું નથી કે કોઈ એક સોર્સિસમાંથી આ લોકોએ કરંટ પૂછ્યું નથી. There are many sources કે એમાંથી અલગ અલગ રીતે આ લોકોએ કરંટ પૂછ્યું છે. તમારા બધા જ પ્રશ્નોના જવાબ આપણે છેલ્લે લઈ લઈશું. ઓકે મિત્રો, ચિંતા ના કરતા. ચલો આગળ વધીએ. અહીંયા મેં આ વાત કરી ક્યાંથી કેટલા પ્રશ્નો હતા. હવે જે લોકોએ અર્થતંત્ર ના કર્યું તો એને ખબર ના પડે, કારણ કે ચોત્રીસ પ્રશ્નો તો અર્થતંત્રના હતા, ઇકોનોમીના થર્ટી ફોર ક્વેશ્ચન હતા. ઓકે, આવી જશે. ચોત્રીસ પ્રશ્નો જે છે ઇકોનોમીના હતા. જો અહીંયા આગળ ઘણા લોકો ખાલી વિજ્ઞાન ટેક લખે છે, પણ ખાલી વિજ્ઞાન ટેક નથી સાહેબ. વિજ્ઞાન ટેક છે, સામાન્ય વિજ્ઞાન છે અને પર્યાવરણ છે, એ બધું થઈને ચોવીસ માર્ક્સનું હતું.
સામાન્ય વિજ્ઞાન એ છે, પર્યાવરણ
પેલા પેટર્ન કેવી હતી કે આ લોકો ઇસરો, ડીઆરડીઓ નાના જ પ્રશ્ન પૂછતા હતા, હવે જનરલ સાયન્સના પૂછે છે. ઓકે સાહેબ, ત્યારબાદ ભૂગોળ આવી જાઓ, આવી જાઓ. ભૂગોળના જે પ્રશ્નો હતા, ભૂગોળના જિયોગ્રાફીના કેટલા ક્વેશ્ચન હતા? તો કે જિયોગ્રાફીના ઓગણત્રીસ પ્રશ્નો હતા.
ઓગણત્રીસ,
એનસીઈઆરટી બેઝ જ હતા બધા. એનસીઈઆરટીમાં તમે ફિઝિકલ જિયોગ્રાફી કર્યું હોય તો આવડી જાય. બીજી વસ્તુ આ વખતે એ કહું કે આ વખતે એક વસ્તુ બહુ હતી કે ગુજરાતના આ લોકો એટલા બધા પ્રશ્નો નથી પૂછ્યા, ખાસ સમજજો. બીજું સાહેબ, આમાં કેવું હતું કે આ લોકોએ સાત જ વિષય આપ્યા હતા, એટલે આપણે એવું કહીએ કલ્ચરના પ્રશ્નો ઓછા હતા, પણ હવે એ લોકો હિસ્ટ્રી અને કલ્ચર સાથે ગણે છે, અલગ નથી ગણતા. સાંસ્કૃતિક વારસો અને ઇતિહાસ સાથે ગણે છે. જે રીતે યુપીએસસીમાં હોય તો યુપીએસસીમાં પણ એવું જ છે કે હિસ્ટ્રી અને કલ્ચર એ લોકો પેરેલલ ગણે છે, સાથે ગણે છે.
એટલે એનું વેઇટેજ ઘટી ગયું.
સાંપ્રત પ્રવાહના સત્યાવીસ પ્રશ્નો હતા. એક બે પ્રશ્ન એવા હતા કે જે જૂના હતા, પણ જુઓ સાંપ્રત પ્રવાહમાં આ લોકોએ આ વખતે ઇકો ગુજરાત ઇકો સર્વેના બે પ્રશ્નો પૂછ્યા છે. ગુજરાતના આર્થિક સર્વેના પણ બે પ્રશ્નો હતા, આઈઆર ઉપર પ્રશ્નો હતા, ગુજરાતની જી સફલ યોજના હતા.
બે પ્રશ્નો.
અને કરંટ અફેરમાં આપણે જે છેલ્લો લેક્ચર લીધો હતો ને ચાર કલાકનો, એમાંથી બેઠે બેઠા છ પ્રશ્નો હતા, એમસીક્યુ જ હતા. ઓકે, ઇતિહાસ અને વારસાના એકત્રીસ માર્ક્સના પ્રશ્નો હતા. ગુજરાતનો વારસો બહુ ઇઝી પૂછ્યો હતો, સ્થાપત્ય કળાને એવું બધું હવે નથી પૂછતા, એટલે પેટર્ન થોડી ચેન્જ થઈ છે વારસાના પ્રશ્નોની, કારણ કે બેઠે બેઠા તો એ લોકો પૂછવાના જ નથી. બંધારણના પચીસ પ્રશ્નો જ હતા, ટ્રીકી હતા, અને બંધારણના બધા જ પ્રશ્નો વિધાનવાળા હતા. ઇકોનોમી બંધારણ બધા જ ક્વેશ્ચન જે છે એ વિધાનવાળા હતા, કે જેમાં તમારે વિચારવું પડે, સત્ય અસત્ય શું છે એ શોધવું પડે.
યસ,
હા, આમાં મેં મારી આન્સર કી મૂકી છે, એની અંદર પણ તમે જોયું હશે કે અમે સાત ક્વેશ્ચન એવા કીધા છે જે રદ થાય એમ છે, એટલે કદાચ હસમુખ પટેલ સાહેબ છે ને એક પ્રોવિઝનલ આન્સર કી બહાર પાડશે ને ત્યારે જ કદાચ રદ કરીને આપશે. ગણિત અને તર્કશાસ્ત્ર એના ત્રીસ પ્રશ્નો હતા, એટલે કે રિઝનિંગ અને મેથ્સ એના કેટલા ક્વેશ્ચન હતા? ત્રીસ ક્વેશ્ચન હતા. ઓકે, તો આ શું થયું કે ભાઈ પહેલાં કેવું હતું કે ધારો કે બસો માર્ક્સની પરીક્ષા હોય તો બધાનું જ વેઇટેજ પચીસ ગુણ્યા આઠ એટલે બસો, એટલે તમે ઇઝીલી એકાદો વિષય સ્કીપ કરતા તો ચાલતું. Nowadays you can't skip any single subject. ધારો કે જેણે ઇકોનોમી સ્કીપ કર્યો એનો ભૂવડિયો વળી જાય, ધારો કે જેણે કરંટ અફેર સ્કીપ કર્યો એનો ભૂવડિયો વળી જાય. ઘણા એવા મિત્રો છે કે જે સ્કીપ કરીને ગયા હતા અને મને મેસેજ આવ્યો કે સાહેબ સ્કીપ કર્યું છે, હવે શું કરવાનું? તો મેં કીધું હવે કાંઈ ન થાય, હવે સ્કીપ થઈ ગયું એ થઈ ગયું.
હજાર અડાડી દો ભાઈ લાઈવ, નવસો સત્તાવન લાઈવ છે, હજાર કરી નાખો. ચાલો મેરિટ પ્રેડિક્શન ઉપર જાય આપણે.
હજાર લોકોને લાઈવ કરવાના છે દોસ્તો, ચાલો લાઈક કરો.
યસ યસ, ચલો મિત્રો, આગળ વધીએ આપણે. તો જો અહીંયા આગળ એક વસ્તુ વિચારું કે ભાઈ, આ વખતે પેટર્ન ચેન્જ થઈ છે ને હવે આ જ પેટર્ન રહેશે. હવે ઘણા લોકો એવું કહે છે કે સો એ મેરિટ રહે ને એકસો દહે રહે ને એકસો પાંચે રહે. હું આખે આખું તમને સિમ્પ્લિફાય મેથેમેટિક્સ સમજાવું કે કઈ રીતે મેરિટ બનતું હોય, ખાસ સમજજો. બીજું, આમાં પંદર ગણા લેવાના એવું નથી, યુપીએસસી જેવી સિસ્ટમ નથી, જૂના આરઆર પ્રમાણે જ છે. નવા આરઆરમાં જે વસ્તુ લખી છે ને એ જ જૂના આરઆરમાં. આરઆર એટલે રિક્રુટમેન્ટ રૂલ. આના રિક્રુટમેન્ટ રૂલ બહાર પાડે છે જીએડી, સામાન્ય વહીવટ વિભાગ. એટલે જે રિક્રુટમેન્ટ રૂલ જૂના હતા એ જ આ વખતે રિક્રુટમેન્ટ રૂલ છે, એટલે એ કોઈ ઇશ્યુ જ નથી, એ કંઈ જોવા જેવું જ નથી. ઓકે, ચલો હવે મિત્રો, અહીંયા આગળ હું તમને એ સમજાવવા પ્રયાસ કરીશ કે જો લાસ્ટ ટાઈમ સાહેબ મેં આખે આખું પ્રિડિક્શન કર્યું હતું. લાસ્ટ ટાઈમ મેં કીધું હતું કે દસ હજાર લોકોને બોલાવશે.
યસ
તમે કદાચ જો મારો લાસ્ટ ટાઈમનો વીડિયો જોયો હોય તો એની અંદર કદાચ તમને મિત્રો ખબર હશે કે મેં એવું કીધું હતું, આઠસો ચોત્રીસ જણા સાહેબ લાઈવ છે, ત્યારે મેં તમને એવું કીધું હતું કે દસ હજાર લોકોને બોલાવશે.
યસ
ત્યારે ઘણા લોકો કહેતા હતા એટલા બધા થોડા બોલાવે, પણ મેં તમને કીધું હતું કે આનું આખે આખું મેરિટ અલગ રીતે કાઉન્ટ થાય. એટલે કેટલા થયા કે જગ્યાના ટોટલ ચોત્રીસ ગણા બોલાવ્યા હતા, જગ્યાના ટોટલ ચોત્રીસ ગણા બોલાવ્યા હતા.
ચોત્રીસ
અત્યારે જગ્યા કેટલી છે? ટુ ઝીરો સેવન છે, બસો સાત છે.
બસો સાત.
તો એના જો ચોવીસ ગણા બોલાવવાના થાય, બસો સાત આઠ કંઈક જગ્યા છે, તો સાત હજાર ત્રીસ જણા બોલાવવાના થાય. પર કેલ્ક્યુલેશન એ રીતે ના થાય. આપને એવું થાય કે સાત હજાર બોલાવશે. હવે એક્ઝામ આપવા કેટલા ગયા હતા? સત્તાણું હજાર સંમતિ પત્રક ભર્યા હતા, બધા સત્તાણું હજાર ગયા નથી. એટલે એક્ઝામ આપવા તમે જોવા જાઓ ને તો પંચ્યાસી હજાર અઠ્યાસી હજાર લોકો ગયા હશે. બાકી લોકોએ આ એક્ઝામ જે છે ને એ સ્કીપ કરી હશે. ઘણા મિત્રો એવા હશે કે જે એક્ઝામ દેવા જ નહીં ગયા હોય, ઘણા એવા હશે કે જે એક્ઝામ દેવા ગયા નહીં હોય. એક હજારે મિત્રો પુગાડવાનું છે આજે આપણે, આઠસો નવસો એ તો પહોંચી ગયા છીએ આપણે. હવે જો બીજી વસ્તુ તમને કહી દઉં, જનરલી મેરિટ કઈ રીતે કાઉન્ટ થાય સાહેબ? હું એક વસ્તુ સમજાવી દઉં આ લોકોને, મેરિટ કઈ રીતે કાઉન્ટ થાય. તમે આ બાજુ આવી જાઓ એટલે હું આખે આખું એને સમજાવી દઉં કે મેરિટ કઈ રીતે કાઉન્ટ થશે. જુઓ સાહેબ, જનરલ મેલની અઠ્ઠાવન જગ્યા છે. લાસ્ટ ટાઈમ આના કરતાં આની જેટલી જ જગ્યા હતી. જનરલી જનરલ મેલ અને જનરલમી જનરલ ફિમેલના આધારે મેરિટ નક્કી થાય, એ મેરિટ નક્કી કરે. હવે ગુજરાતની અંદર જનરલ મેલમાં ભરવાવાળા કેટલા ઓછા હશે? બહુ જ ઓછા લોકો હશે કે જે જનરલ મેલમાં કે જનરલ ફિમેલમાં ભરશે. બાકી કોઈ ઈડબ્લ્યુએસમાં ભરશે, કોઈ ઓબીસીમાં, કોઈ એસઈબીસીમાં, એસસી એસટી એ રીતે ભરશે. તો અઠ્ઠાવન ગુણ્યા પંદર એટલે આઠસો સિત્તેર જનરલના છોકરા તો લેવા જ પડે ફરજિયાત.
યસ,
આ સત્યાસી અઠ્યાસી હજારમાંથી આઠસો સિત્તેર લેવા પડે. હવે આઠસો સિત્તેર ગોતવા ક્યાં જ જવા? એટલે મેરિટ કેવું થાય? નીચું જાય. એટલે વિચાર કરો કે ધારો કે અઠ્યાસી આવી ગયું અથવા સત્યાસી સુધીના છોકરા મળ્યા. હવે એક વસ્તુ આપણે વિચારીએ તો સાહેબ પછી કઈ રીતે ડન થાય? નવસો નેવું લોકો સાહેબ લાઈવ છે આપણી સાથે. આભાર આભાર મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર.
વન કે લાઈવ છે સર.
વન કે લાઈવ, યસ, આપણી સાથે વન કે મિત્રો લાઈવ છે.
હવે
ગુડ.
ચલો હવે સાહેબ જુઓ, અહીંયા આગળ તમારે કેટલા બોલાવવા પડે. ખાસ એક વસ્તુ મારી સાંભળજો, લાઈવ તો તમે ભલે હોય પણ હું તમને સમજાવું છું એટલે તમને બીજો ડાઉટ ના રહે. ફિમેલમાં પણ એવું, જનરલ ફિમેલની બત્રીસ જગ્યા છે તો બત્રીસ ગુણ્યા પંદર એટલે ચારસો એંશી તો પાસ કરવા પડે. હવે ચારસો, હવે તમને હવે જો મેરિટ તમે કોઈ પણ રિઝલ્ટ જોવો ને તો એની અંદર પહેલાં જ ઇન્સ્ટ્રક્શન આપી હોય કે ઈડબ્લ્યુએસનું ખરેખર મેરિટ એટલું રહે. ધારો કે ઈડબ્લ્યુએસની સીટ અહીંયા ઓછી છે, ધારો કે જનરલ મેલની પંદર જ સીટ છે અથવા જે બી છે, તો પંદર ગુણ્યા પંદર એટલે બસો પચીસ બોલાવવા પડે. પણ આ બસો પચીસમાં જે છેલ્લો છોકરો આવે ને ત્યારે મેરિટ કેટલું રહ્યું હોય? સો એ રહ્યું હોય.
હમ
હવે રિઝર્વેશન શું કહે છે કે ભાઈ મેરિટ જનરલ મેલ કરતાં ઉપર જવું જોઈએ નહીં.
નહીં
તો ઈડબ્લ્યુએસના સત્યાસીથી સોની વચ્ચેના જેટલા પણ છોકરા હોય, ધારો કે એ પંદરસો છોકરા અથવા બારસો છોકરા આવે, બધા છોકરાઓને મેરિટમાં લેવા પડે.
પડે.
એટલા માટે જીપીએસસીમાં અત્યાર સુધીના તમે રેકોર્ડ જોયા હશે કે general male, S E B C male, S C male, S C male અને ઈડબ્લ્યુએસ મેલ હંમેશા મેરિટ જે છે એ ઉપર રૂવે સાહેબ, હંમેશા.
ઓકે ભાઈ, એક જવાબ આપું સાહેબ. રાજ કટારી એવું કહે છે કે તમે ઓબ્જેક્શન નાખવાની આવે તો કેમ નથી આપતા? દોસ્ત, લાસ્ટ ટાઈમ સાહેબ એસટીઆઈનું પેપર જે લેવાયું હતું ને અને જીપીએસસીનું પેપર, એ ટાઈમે ઓબ્જેક્શન જે છે એ કયા પ્રશ્નોના આપી શકાય એના ઓથેન્ટિકેટ પ્રૂફ સાથે આખી પીડીએફ ટેલિગ્રામ ગ્રુપમાં, ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક છે, જોઈન કરો, એમાં ચેક કરો, એમાં આપણે આપેલી છે.
એ બધા આપણે કર્યા હતા.
સાહેબ, મેં ખુદ જે છોકરો હતો એને હેલ્પ કરી છે, પેમેન્ટ આપી અને જીપીએસસીમાં અરજી કરાવરાઈ છે. એટલે યસ, ક્લિયર થાય છે.
પેમેન્ટ અમે આપ્યું હતું એટલે વાંધો ને સાહેબ, એવા નેગેટિવ લોકો તો આવવાના જ છે.
એટલે હું કહું છું એમ કે હેલ્પ કરી છે દોસ્ત, એટલે તમે અજાણ છો હજુ.
હવે જો સાહેબ આમાં એવું થાય, ધારો કે અહીંયા એસીબીસીના છોકરા વધી જાય એટલે આ આંકડો છે ને એ વધે છે. જનરલી યુપીએસસીમાં કઈ રીતે મેરિટ બનતું હોય એ કહું સાહેબ, યુપીએસસીમાં આ રીતે મેરિટ નથી બનતું.
જી
યુપીએસસીમાં એવું હોય કે આઠસો સિત્તેર જનરલના લેવાના તો આઠસો સિત્તેર ટોપ જે છોકરા હોય એ બધા આવી જાય.
યસ,
એટલે હવે અહીંયા કેવી થઈ જાય, સીટો ઘટી જાય, એટલે નંબર ઓફ પાસ થવાના સ્ટુડન્ટ કેવા થાય એ ઘટી જાય.
ઘટી જાય, ઘટી જાય,
જીપીએસસીમાં એવું નથી. જીપીએસસીમાં આરઆર જે છે એ આખે આખો ચેન્જ છે અને જૂના આરઆર પ્રમાણે જ આખે આખું મેરિટ બનવાનું છે.
ચેન્જ છે,
ઓકે ચલો, તો અહીંયા ચારસો એંશી ફિમેલની સીટો છે, તો એ પણ સોરી બત્રીસ સીટો છે, બત્રીસ ગુણ્યા પંદર કરો એટલે ચારસો એંશી. તો આટલા જ ઈડબ્લ્યુએસના ફિમેલ પણ લેવા પડે, એટલા જ એસસી ફિમેલ પણ લેવા પડે, એસઈબીસી ફિમેલ પણ લેવા પડે.
પણ લેવા પડે. યસ યસ,
આ એક વસ્તુ હું તમને સિમ્પલ લોજિક બતાવું છું, સિમ્પલ લોજિક ગણાવું છું. લાસ્ટ રિઝલ્ટમાં તો આ લોકોએ આ રીતે માર્ક્સ નહોતા આપ્યા કે કેટલા સ્ટુડન્ટને મેઇન્સ આવી, જનરલી દર વખતે આપતા. મને ખ્યાલ નથી કે લાસ્ટ ટાઈમમાં નલિન ઉપાધ્યાય સાહેબે કઈ કેન્ડિડેટના નંબર નથી આપ્યા, ખાલી કેન્ડિડેટ એટલા પાસ થયા એવું જ લખી નાખ્યું, દસ હજાર કેન્ડિડેટ પાસ થયા આવું લખી નાખ્યું હતું એ લોકોએ. તો અહીંયા આગળ સાડત્રીસ જગ્યા દિવ્યાંગો માટે છે. એટલે જો બીજું એ કહી દઉં કે દિવ્યાંગોની અહીંયા આગળ તો જગ્યા છે, પણ દિવ્યાંગોની સ્પેશિયલ ભરતી માટેની સાડત્રીસ જગ્યાઓ છે, તો આનું મેરિટ અલગ બનશે.
જગ્યા અલગથી છે,
આનું મેરિટ ખાસ યાદ રાખજો, આનું મેરિટ અલગ બનશે. અને તમને કદાચ ખ્યાલ હશે કે નવો જીઆર આવ્યો છે, નવા જીઆર પ્રમાણે દિવ્યાંગોમાં પણ કેટેગરી પાડી દીધી છે કે બ્લાઇન્ડ અથવા લો વિઝનવાળા કેટેગરી ધરાવતા લોકો માટે ત્રણ ડેપ્યુટી કલેક્ટરની સીટો છે. બીજા અલગ અલગ કેટેગરી જે લોકો સાંભળી નથી શકતા, ઓકે, એના માટે અલગ કેટેગરી છે. તો હવે કેટેગરી વાઇઝ એ લોકોનું બનશે, એટલે આનું આખે આખું મેરિટ અલગ બનશે. દિવ્યાંગો માટેનું મેરિટ તો બહુ ઓછું રહેવાનું છે, સાડત્રીસ ગુણ્યા પંદર, એમાં તો આ બધું કંઈ નહીં આવે. સાડત્રીસ ગુણ્યા પંદર જગ્યા છે, એટલા લોકો લેવાન થાય દિવ્યાંગો માટે, ઓકે, મેન્સ લખવા માટે. અને ઘણા લોકો બંનેમાં પણ ક્વોલિફાય થાય, બંને કેટેગરીમાં ઘણા લોકો ક્વોલિફાય થશે કે જેના માર્ક્સ વધારે હશે એ લોકો. ક્લિયર થાય છે? મેન્સ લખવા માટે બંને કેટેગરીમાં ઉત્તીર્ણ થશે. તો બેઝિક અહીંયા આગળ મિત્રો જે વસ્તુ હતી, વાત હતી એ હતી કે કઈ રીતે જે છે મેરિટ કાઉન્ટ થાય છે. મેઇન વસ્તુ એ હતી, લોકોને જ નથી ખબર કે કઈ રીતે જે છે મેરિટ કાઉન્ટ થાય છે. તો અહીંયા આપણે એ જ ચર્ચા કરી કે ભાઈ આ રીતે આખે આખું તમારું મેરિટ બનતું હશે. એટલે મારું એવું માનવું છે કે કેટલા લોકોને લેશે, જનરલી સીટો ઓછી હોય ને ત્યારે ગણા વધી જાય, એટલે અહીંયા ચોત્રીસ ગણા હતા ને એની જગ્યાએ છત્રીસ ગણા થઈ જાય. એટલે તમારે એક વસ્તુ સમજી લેવાની કે સાત હજાર પાંચસો લોકોને મેન્સ લખવા મળશે, એટલે બાર જણા જેણે પ્રિલિમ આપી હશે, બારે બાર અથવા તેરે એક વ્યક્તિને, તેર જણાએ મેન્સ પ્રિલિમ આપી છે, તેરથી ચૌદ જણા એક વ્યક્તિને મેન્સ લખવા મળશે.
મળશે.
ક્લિયર થાય છે? બધા લોકો તો આમાં પ્રિપેર વ્યવસ્થિત ના હોય, ઓકે. તો દિવ્યાંગો માટે આ છે ને, દિવ્યાંગોનું મેરિટ ઘણું નીચું રહેશે, ચિંતા ના કરતા જે દિવ્યાંગ મિત્રો છે. પણ હા, તમારી કેટેગરીમાં હોવું જોઈએ. ધારો કે કોઈ બ્લાઇન્ડ વિઝન ધરાવે છે તો એની સીટો આ વખતે વધારે છે, તો એનું મેરિટ કેવું રહેશે? ઘણું નીચું રહેશે. ઓકે, હવે જો આગળ વધીએ થોડા કટ ઓફ હવે આપણે ચર્ચા કરીએ છીએ. ભાઈ ઘણા લોકો કટ ઓફ માટે જ વેઇટ કરે છે, એક હજાર અગિયારસો લોકો જે વેઇટ કરે છે એ બધા એના માટે જ છે.
વન પોઈન્ટ વન કે લાઈવ છે સાહેબ.
ઓકે,
લાઈક કરી દો. ચાલો આપણે કટ ઓફની શરૂઆત કરીએ દોસ્તો.
હવે મિત્રો આપણે કટ ઓફની જ શરૂઆત કરીએ છીએ, કેટલું રહેશે. જો યસ યસ બધા લોકો અલગ અલગ કહે છે, યસ કેટલું રહેશે એની હું ચર્ચા કરી દઉં. જો સાહેબ અહીંયા આગળ જે કટ ઓફ જે છે, જો અમારું પ્રિડિક્શન છે આ કે એટલું કટ ઓફ જે છે એની સંભાવના સો ટકા છે કે આની આજુબાજુ જ રહે. જનરલ મેલ જો તમારે અરાઉન્ડ અઠ્યાસી અઠ્યાસીની આસપાસ પ્લસ ઓર માઇનસ થ્રી હોઈ શકે, આના અઠ્યાસી plus or minus three plus or minus three તમારે થતા હોય તો તૈયારી ચાલુ કરી દેવાય, મારું આવું વ્યક્તિગત માનવું છે.
Yes, plus or minus three લેવાની.
ઓકે, અઠ્યાસી પ્લસ ઓર માઇનસ થ્રી થતા હોય તો પ્રિપેરેશન ચાલુ કરી દેવાય.
ઓકે, એટલે આ આ આ આ અઠ્યાસી એ ઈડબ્લ્યુએસ મેલને પણ લાગુ પડે.
એ એ હું લખી નાખું સાહેબ, અઠ્યાસી plus or minus three E W S મેલને પણ લાગે. ધારો કે એસીબીસી જે છે તો એસીબીસી જે છે એને પણ અઠ્યાસી લાગુ પડે, એસસી મેલને પણ આ જ લાગુ પડશે, plus or minus three.
Yes,
Okay, હવે અહીંયા આગળ જે એસટી મેલ માટેનું જે મેરિટ જે છે ઓછું રહેશે. એસટી મેલનો જો કોઈ કેન્ડિડેટ હશે તો એને જો સેવન્ટી એઇટ આજુબાજુ માર્ક્સ થતા હોય તો તૈયારી કરી દેવાય, કારણ કે એમની વીસ સીટો છે, તો જનરલી એટલા બધા મળતા નથી.
નથી,
તો અહીંયા આગળ એટલું મેરિટ રહી શકે છે. જો એનું કારણ છે કે આ વખતે ત્રણ કલાક હોય, ત્રણ કલાક હતી અને બીજું બે પેપર નહોતા. દાસા સાહેબ વખતે કેવું હતું, બે પેપર હતા, એટલે ત્યારે કેવું થાય મેરિટ નીચું જાય, એક પેપર ટફ આવે, એક પેપર તો કલ્ચર તો એમાં બહુ ડિફિકલ્ટ પૂછતા.
નીચું જાય. હા, એમાં બે એક બે પોર્શન સહેલા આવે સાહેબ તો મેરિટ વધી જાય.
ઘણા લોકો ઘણા લોકો સાહેબ એવું કહે છે કે દાસા સાહેબ વખતે જેવું, તો દાસા સાહેબ વખતે હું એ જ કહું છું કે કરંટ જે હતું, કરંટ એટલું બધું એ લોકો ડિફિકલ્ટ પૂછતા, પોલિટી બી પૂછતા અને કલ્ચર એ પૂછતા. આ વખતે કલ્ચર એટલું બધું ડિફિકલ્ટ નહોતું. તમે જુઓ કલ્ચરનું લેવલ ઘણી ઘણું ઇઝી હતું. ત્યારે લોકોને જીએસ વનમાં સાહેબ સાઠ માર્ક્સ ન થતા. તમે જે દાસા સાહેબની વાત કરો છો ને ત્યારે સાઠ માર્ક્સ લોકો ન થતા, એ વસ્તુ હતી.
બીજું સાહેબ, દાસા સાહેબ છે ને, એક કરંટના પણ વિધાનવાળા પ્રશ્નો ઘણા બધા પૂછતા ડિટેલમાં. અહીંયા આગળ ઘણા બધા કરંટના પ્રશ્નો છે, વન લાઇનર છે સાહેબ.
યસ યસ, વન લાઇનર પ્રશ્નો હતા, એટલે જ મેં કીધું કે કેટલું.
ઓકે, એટલા માટે પાંચ છ માર્ક્સ મેરિટ વધી શકે.
હવે જો જનરલ ફિમેલની જે છે તો જો તમારે એંશી પ્લસ ઓર માઇનસ થ્રી થતા હોય તો તૈયારી ચાલુ કરી દેવાય.
કરી દેવાય.
અહીંયા આગળ પણ એંશી પ્લસ ઓર માઇનસ થ્રી થતી હોય તો તૈયારી ચાલુ કરી દેવાય. એટલું જ જે છે એસી એસઈબીસી ફિમેલ માટે હું પ્રિડિક્ટ કરું છું, પણ એસ એસસી માટે પણ એટલું જ છે, એંશી પ્લસ ઓર માઇનસ થ્રી થતા હોય તો તૈયારી ચાલુ કરી દેવાય. અને એસટી ફિમેલ માટે મેરિટ નીચું રહી શકે છે કે જો તમારે seventy one plus or minus two અથવા પ્લસ ઓર માઇનસ થ્રી થતા હોય તો તૈયારી ચાલુ કરી દેવાય. આ આપણું બેઝિક મિત્રો પ્રિડિક્શન હતું જે તમને જો ભાઈ યુપીએસસી જો મેરિટ ગણવાની પદ્ધતિ યુપીએસસી મુજબ કરે ને તો મેરિટ ઘણું ઉપર જાય. હું તમને એ પણ કહી દઉં, પણ એ નહીં કરે, ખાસ ધ્યાન રાખજો. જો યુપીએસસી યુપીએસસી ટાઈપનું જો આ લોકો મેરિટ બનાવશે, ફરી વખત કહું છું, યુપીએસસી યુપીએસસી ટાઈપનું મેરિટ નહીં બનાવે. મારે ચર્ચા બી થઈ બે ત્રણ મિત્રો સાથે જે ઓલરેડી જીપીએસસીમાં વર્ક કરે છે, એવા મિત્રો સાથે ચર્ચા બી થઈ કે ભાઈ કઈ રીતે એ લોકો વર્ક કરતા હોય.
જુહી ભાવસાર
જો યુપીએસસી મુજબ બનાવે ને તો આ મેરિટ સોએ પહોંચી જાય.
અમારા મતદેવનું
આ આ જે મેરિટ જે છે ને ઘણું ઉપર જાય, પણ યુપીએસસી મુજબ નથી બનાવવાના. તમે જૂના આરઆર જુઓ કે નવા આરઆર જુઓ, એમાં ખાસ તમે યાદ રાખજો, નવા આરઆર જુઓ કે જૂના આરઆર જુઓ, બંને સેમ જ છે, એટલે એ કોઈ એવું નથી. તો કે દિવ્યાંગ માટે તો મેં કીધું, જો અહીંયા આગળ ધારો કે એક સર્વિસમેનની બે જ સીટો છે, એક સર્વિસમેનની બે જ સીટો છે, એટલે ત્રીસ એક સર્વિસમેન બોલાવવાના થાય. કેટલા બોલાવવાના થાય? ત્રીસ. જનરલી એક સર્વિસમેનનું જો મેરિટ એસટી ફિમેલ કરતાં પણ દસ ટકા ઓછું હોય તોય ચાલે, કારણ કે સરકારનો નવો જીઆર હતો. પહેલાં એવું હતું કે એને કેટેગરીના દસ ટકા કરતાં ઓછા હોય તો એ કાઉન્ટ ના થાય, પણ પછી સરકારે એક જીઆર એવો બહાર પાડ્યો કે એ જીએડી જ બહાર પાડે, સામાન્ય વહીવટ વિભાગ, કે જો કોઈ એસ કોઈ દિવ્યાંગ છે અથવા કોઈ એક સર્વિસમેન છે તો એને એસટી ફિમેલ અથવા જે જે સૌથી નીચેની કેટેગરીમાં જે મેરિટ અટકું છે એના દસ ટકા કરતાં ઓછું હશે તો બી એ ક્વોલિફાય થશે. આવો એક જીઆર જે છે બહાર પાડ્યો છે. દિવ્યાંગ માટે તો હું એ જ કહીશ કે જો તમારે પંચાવન સાઠ ઉપર પણ માર્ક્સ થતા હોય તો એ તૈયારી ચાલુ કરી દેવાય. એક સર્વિસમેન માટે હું એટલું જ કહીશ, એક સર્વિસમેન જે પણ મિત્રો છે તો એક સર્વિસમેનને જો સિક્સટી ફાઇવ પ્લસ માર્ક્સ થતા હોય, ઓકે, એક સર્વિસમેન જે બી વ્યક્તિ છે તો એક સર્વિસમેનને જો sixty five sixty sixty five plus marks થતા હોય તો તૈયારી ચાલુ કરી દેવાય, કારણ કે બહુ ઓછા એક સર્વિસમેન હોય છે એટલા માટે. ઓકે, ખાસ ધ્યાન રાખજો આ વસ્તુ. એટલે બેઝિક આપણે આ ચર્ચા કરી કે ભાઈ કઈ રીતે મેરિટ જે છે એ. યસ યસ, આભાર આભાર. યુપીએસસી જેમ બનાવવું હોય તો સાહેબે ત્રણ ચાર મહિના પહેલાં જાણ કરવી પડે, ગુમરાહ ના કરાય. એટલા માટે જ કહું છું યુપીએસસી મુજબ નથી કરવાના ભઈલા, જીઆર બંને સેમ જ છે, એટલા માટે એ કોઈ ચિંતા કરતા નહીં. ચલો, તો આ બેઝિક આપણે સાહેબ ચર્ચા કરી કે ભાઈ આ રીતે આખે આખું મેરિટ જે છે તમારું થઈ શકે છે. હવે દિવ્યાંગ મિત્રો જે છે તો દિવ્યાંગોમાં કેવું છે કે એક સરકારે નવો જીઆર બહાર પાડ્યો અને સરકાર, કારણ કે જીએડી જીઆર બહાર પાડે, જીઆરને કહેવાય ઠરાવ, ગવર્મેન્ટ રિઝોલ્યુશન, એના આધારે ભરતી પ્રક્રિયા થાય.
તો એ જીઆરની અંદર સ્પષ્ટપણે લખેલું છે કે હવે દિવ્યાંગોમાં પણ કેટેગરી વાઇઝ જગ્યા ભરવાની છે. ધારો કે એમાં કોઈ ફિઝિકલી હેન્ડીકેપ્ડ અથવા કે જેના હાથ જે છે હાથને કંઈક થયું છે તો એ પ્રકારની કેટેગરીમાં હાથ અથવા પગને કંઈક હલનચલનમાં સમસ્યા છે તો એની અલગ સીટો હોય, કોઈને માનસિક કંઈક પ્રોબ્લેમ છે તો એની સીટો અલગ હોય, કોઈને સાંભળવામાં તકલીફ છે તો એની સીટો અલગ હોય. તો દિવ્યાંગો માટે જે વ્યક્તિ દિવ્યાંગ છે એમને જો સાઠ પ્લસ પણ માર્ક્સ થાય છે, પંચાવનથી સાઠ પ્લસ માર્ક્સ, તો પણ આમાં તૈયારી કરી દેવાય. એનું કારણ કહું કે કારણ કે તમારા માટે બીજી સીટો અલગ છે. જો અહીંયા મેં લખી હતી ને કે દિવ્યાંગો માટે બીજી જે અલગ સીટો હતી એ તો અલગ જ છે. દિવ્યાંગો માટેની સીટ કેટલી અલગ છે? સાડત્રીસ.
સાડત્રીસ.
તો પાંચસો પંચાવન તો દિવ્યાંગ એમને લેવાના જ છે. ફાઈવ ફિફ્ટી ફાઈવ દિવ્યાંગ તો એમને અલગથી લેવાના જ છે. ઓકે, ચાલો હવે જો ઘણા મિત્રોના સાહેબ એ પણ પ્રશ્ન હતા, આ તો આપણે મેરિટનું આખું પ્રિડિક્શન કરી નાખ્યું છે. હવે આપણે પંદર તારીખથી નવા અભ્યાસક્રમ મુજબની, ઓકે ફરી વખત કહું છું, નવા અભ્યાસક્રમ મુજબની એક બેચ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, સાફલ્ય. સાફલ્ય આપણી આગળની બેચ હતી એ સફળ હતી જીપીએસસી મેઇન્સ માટેની. સાહેબ આ બેચ ઓનલાઈન ઓફલાઈન બંને મોડમાં હશે. આની આપણે ડિટેલમાં વાત પછી કરશું, પણ આ બેચ ચાલુ થાય છે પંદર મેના રોજ,
દોસ્તો, પંદર મેના રોજ આ બેચ ચાલુ થઈ રહી છે. સાહેબ, આની અંદર આપણે નવો સિલેબસ જે આપ્યો છે હસમુખ પટેલ સાહેબે, હા, જેમાં ઇન્ડિયન સોસાયટી પણ વિષય આપ્યો છે, સોશિયલ જસ્ટિસ પણ આપ્યો છે, એથિક્સનું અલગથી પેપર આપ્યું છે, એથિક્સમાં કેસ સ્ટડીનું ભારણ વધારી દીધું છે.
એ મુજબ તૈયારી થશે. એથિક્સ.
આ તમામ બાબતો જે છે એના લેક્ચર પણ આવશે અને અને
અને આમાં આપણે આયોજન એ રીતે પણ કર્યું છે કે હવે ઇંગ્લિશ ગુજરાતી કરતાં જીએસ ઉપર વધારે ફોકસ કરવાનું છે.
જીએસ પર વધારે ફોકસ કરીશું. એટલે ઘણા, હા,
એટલે વીકલી સાહેબ આમના અંદર મારું પ્લાનિંગ એવું છે કે એમને વીકલી શેડ્યુલ આપવાનું છે. વીકલી તમારે આન્સર રાઇટિંગ કરવાનું છે. ઓકે, વીકલી દર અઠવાડિયે
યસ યસ ભાઈ, આપણી જે બેચો રનિંગ છે, P one, P two, Pragati one, Pragati two, Pragati three, Pragati, બધી બેચોમાં નવી પેટર્ન પ્રમાણે જ આવશે. તમારી બેચમાં પણ સાહેબ ઇન્ડિયન સોસાયટીના મેઇન્સના લેક્ચર આવશે, સોશિયલ જસ્ટિસના આવશે, લેક્ચર આવશે, ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
મુકાઈ દેશું આપણે લેક્ચર, ચિંતા ના કરતા.
ભલે હસમુખ પટેલ સાહેબને કાલ સવારે વર્લ્ડ હિસ્ટ્રી નાખવો ને તો એ નાખે, આપણે તમને ભણાવશું.
ડન ડન સાહેબ.
તમે મારી પર ભરોસો મૂક્યો છે તો એ ભરોસાને જે છે મારે સાચવી રાખવો પડશે ભાઈ. ઓકે, ચાલો, હમણાં એક ભાઈ કહેતા તમે તમારી પેટર્નને કઈ રીતે ચેન્જ કરશો? આ રીતે કરીશું દોસ્ત. ઓકે, નવા વિષયો છે એને વ્યવસ્થિત રીતે વિદ્યાર્થીઓને કન્સેપ્ચ્યુઅલ જે છે સમજાવશું.
જો આપણે જેવી પણ પેટર્ન બદલી છે ને દોસ્તો, આરએનડી કરીને આવીએ છીએ, એમને નથી થતું.
યસ,
તમે આપણા કરંટ અફેરના પણ લેક્ચર જોવો છો, મેઇન્સ વખતે કરંટ અફેરનું પણ આપણું વર્ક જોવો છો. જે મિત્રો આપણી જે પણ મિત્રો આપણી સાથે જોડાયા છે બધાને ખ્યાલ જ છે, ખાસ ધ્યાન રાખજો. ઓકે,
ઓકે, બીજું આના રજિસ્ટ્રેશન આવતીકાલથી ચાલુ થઈ જશે ભાઈ. આ બેચના જે રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન કોને કરાવવાનું છે? જેને ગાંધીનગર અહીંયા આવવું છે, ગાંધીનગર અમારી પાસે અમારી ફેકલ્ટી ટીમ પાસે ભણવું છે ઓફલાઈન, એના માટે આની અંદર આપણે લગભગ લગભગ વીસ સીટ છે, વીસ સીટ છે, વીસ સીટની અંદર તમારે રજિસ્ટ્રેશન કરાવવું હોય તો કરાવી શકો, ઓફલાઈન ભણવું હોય તો. ઓનલાઈન તો તમારે ગમે ત્યારે જોડાઈ શકો, એમાં રજિસ્ટ્રેશનની જરૂર નથી. આમાં આન્સર રાઇટિંગ આપણે ઓનલાઈન પણ કરાવશું, ઓફલાઈન પણ કરાવશું. ઓકે, that's it. ચાલો, બીજું કોઈ તમે હોય તો કહી શકો.
આપણે ચર્ચા કરશું ભાઈ, ચિંતા ના કરતા, આપણે વ્યવસ્થિત જ લાવશું. કરંટ અફેર કામ આવશે જ દોસ્ત, ચિંતા ના કરતા. ઓકે,
પ્રગતિ ફોરમાં આવી જશે ભાઈ, અલગથી કાંઈ લેવાની જરૂર નથી. ઓકે, આપણી ફાઉન્ડેશન બેચમાં જોડાયા હોય એટલે અલગથી કાંઈ લેવાની જરૂર નથી, એમાં બધું જ આવી જશે મિત્ર.
પ્રગતિ વન ટુ થ્રી ફોરવાળા વિદ્યાર્થીઓને આપણે આવી જશો
ડીવાયએસઓને જે લોકો મેસેજ કરે છે એમને કહી દઉં સાહેબ, DYSO prelim માટે આપણે ફાસ્ટ ટ્રેક બેચ લાવીશું.
કે DYSO પ્રાથમિક પરીક્ષા માટે આપણે ફાસ્ટ ટ્રેક બેચ લાવવાના છીએ.
યસ
ફાસ્ટ ટ્રેક બેચ જે ત્રણ મહિનાની બેચ હશે, રેગ્યુલર ચારથી છ કલાકના એમાં લેક્ચર હશે અને એ પર્ટિક્યુલરલી પ્રિલિમ માટે હશે અને એની પ્રાઇસ પણ આપણે રિઝનેબલ જ રાખશું, જેથી બધા લોકો જોડાઈ શકે. પણ એ માત્ર ને માત્ર પ્રાથમિક પરીક્ષા અમને ટાર્ગેટ કરશે. ઓકે, મે એન્ડમાં આપણે લોન્ચ કરવાના છીએ, એટલે જે મિત્રો DYSO માટે પ્રિપેરેશન કરી રહ્યા છે એના માટે છે.
છીએ.
ઓકે, ચલો
યસ, ઉડાન બેચમાં જીપીએસસીના નવા સિલેબસ મુજબ અત્યારે આપણી જેટલી પણ બેચો લાઈવ છે જીપીએસસીની, એ મેઇન્સની હોય, એ ફાઉન્ડેશન હોય, બધી બેચોમાં નવા સિલેબસ મુજબ જ લેક્ચર આવશે દોસ્ત, ચિંતા કરતા નહીં. ઓકે, ચાલો.
ચલો મિત્રો, આપણે
યસ, ઓનલાઈન બેચમાં પણ આન્સર રાઇટિંગ ચેક કરીશું અને હું ડિટેલ વિડીયો આખો બનાવીને આવીશ કે કોણ લેક્ચર લેશે, કઈ ફેકલ્ટી કયો વિષય લેશે.
એ આપણે મિત્ર છે ને ડિટેલમાં આખો બેચ લોન્ચ કરશું ને ત્યારે આપણે ચર્ચા કરશું.
ઓકે, આખો વિડીયો આપણે યુટ્યુબમાં લોન્ચ કરીશું. યસ, ઓકે, ચાલો.
અમદાવાદમાં અત્યારે બ્રાન્ચ આપણે ઓપન નથી કરવાની મિત્ર, અત્યારે ગાંધીનગર જ છે, અહીંયા જ નથી પહોંચ, કારણ કે આમાં કેવું થાય પછી ધ્યાન ના આપી શકીએ.
અહીંયા જ નથી પહોંચી વળાતું દોસ્ત.
અત્યારે જે મિત્રો મારી સાથે ઓફલાઈન સંકળાયેલા હશે, ઓનલાઈન સંકળાયેલા હશે, એને રિયલ ટાઈમ આપણે સોલ્યુશન આપીએ. જે એવું નહીં કે ભાઈ ફોન આવે હું કદાચ રિસીવ ના થાય તો બીજે દિવસે આપણે એને માહિતી આપીએ છીએ, જવાબ આપીએ છીએ. એટલે અમારે એક પરિવાર જેવું જ છે, ધ્યેય ટીમ એક પરિવાર જ છે, વિદ્યાર્થીઓ, અમારો સ્ટાફ, બધા અમારો મેઇન. આપણે આન્સર રાઇટિંગ માટે આ વખતે મારો આખો અલગ પ્લાન છે કે જેને ખાલી ને ખાલી આન્સર રાઇટિંગમાં જોડાવવું એના માટે પણ હું કંઈક વિચારી રહ્યો છું અત્યારે. ઓકે, કે જેમને ધારો કે લેક્ચર ભરી લીધા છે પણ માત્ર ને માત્ર આન્સર રાઇટિંગ કરવું છે એના માટે પણ હું એક વિશેષ પ્લાન લાવવાનો છું. Okay, don't worry. Ethics sir તમે, હા હું એથિક્સ ટ્રાય કરીશ. Okay, don't worry. Revenue તલાટી માટે ભાઈ આપણે વિચારશું, પણ હજી નોટિફિકેશન આવવા દો. ધ્રુવ કણસાગરા, DYSO અને એસટીઆઈમાં વધારે ગુજરાતી ઇંગ્લિશ છે તો એ ભાઈ ધ્રુવ કણસાગરા, તમે તો ભાઈ તમને ખ્યાલ જ છે કે આપણે બધું કરાવીએ છીએ. ઓકે, ઓકે મિત્રો, બીજા કોઈને કંઈ ક્વેશ્ચન હોય તો બોલો, આપણે પ્રયાસ કરશું. તમારા સીસીઆઈ અપડેટ કઈ સર? સીસી માટે અત્યારે કંઈ આઈડિયા નથી મિત્રો. રાજવીર ભાઈ, રાજવીર, લાસ્ટ ટાઈમ મેં એકસો સાઠ કીધું હતું ભઈલા, એકસો સાઠ પ્લસ ઓર માઇનસ પાંચ, અને ત્યારે એકસો અડસઠ હતું. લાસ્ટ ટાઈમ મેં વન સિક્સટી કીધું હતું, એકસો પંચાવન નથી કીધું, એટલે ખાસ તમે જોઈ લેજો, વન સિક્સટી કીધું હતું, એ વિડીયો બી તમે જોઈ લેજો હો ભાઈ. જમાવટ ન્યૂઝ ચેનલ, કંઈ કંઈ વાંધો નહીં ભાઈ. યુપીએસસી અને જીપીએસસીનું અંતર, મજા કરો તમે તમારે બધા મજા કરો. ચલો આગળ વધીએ. બીજા કોઈના કંઈ ક્વેશ્ચન હોય તો બોલો, બીજી આપણે વાત નથી કરવી. ધ્યેયની મેન્સની બુક અત્યારે રેડી થઈ રહી છે, એ આપણે લોન્ચ કરશું, ચિંતા ના કરતા હો ને, એ આવશે, કારણ કે અત્યારે એ આર એન્ડ ડીમાં છે અને એના ઉપર અમે રિસર્ચ પણ કરીએ છીએ અને એને એને આખે આખી રિવ્યૂ કરી રહ્યા છે. આભાર આભાર અભિમક, કરંટ યુઝફુલ થયો, આભાર આભાર ભઈલા. ચલો મિત્રો, રેવન્યુ તલાટીનો હજી સિલેબસ આવવા દો ભાઈ. સુડતાલીસ નંબરમાં હસમુખ પટેલ સાહેબે મિત્ર સ્પષ્ટ કીધું છે કે સુડતાલીસ નંબરમાં ખાસ ધ્યાન રાખજે ભઈલા, સુડતાલીસ નંબરમાં એમણે સ્પષ્ટ કહી દીધું છે કે ભાઈ ત્રણથી ચાર મહિનાનો ટાઈમ લાગશે. ઓકે, હવે પીએસઆઈનું પ્રિડિક્શન કરવું અમારા માટે અઘરું છે. બહુ બધા મેસેજ આવતા હતા, એમને કહી દઉં કે મિત્ર પીએસઆઈનું પ્રિડિક્શન એટલા માટે કરવું અઘરું છે, ફરી વખત કહી દઉં એનું એનું કારણ કહું, કારણ કે જે પીએસઆઈની એક્ઝામ છે એમાં તમે કદાચ અત્યારે એકસો એંશી માર્ક્સ લઈ લીધા, પણ તમારે પાંત્રીસ માર્ક્સ જ આવ્યા, તો તમે તો ગેમમાંથી નીકળી ગયા. તો મેન્સનું પેપર ટફ ચેક થાય છે, ઇઝી ચેક થાય છે કે મોડરેટ ચેક થાય છે, એના ઉપર મેરિટ બને. એટલે અત્યારે મારે પ્રિડિક્શન કરવું it it is quite difficult. ઘણા એવા મિત્રો છે જેને એકસો સાઠ થતા હશે પણ મેન્સમાં સાઠ લાવી દેશે તો પાસે થઈ જાય. ઘણાને એકસો પંચ્યાસી થતા હશે પણ મેન્સમાં ચાલીસ આવે અથવા એ કેટેગરીમાં જ ના આવે, ચાલીસથી બી ઓછા આવે. તો એટલા માટે મિત્રો એનું પ્રિડિક્શન કરવું અમારા માટે અઘરું છે અત્યારે. ઓકે, આભાર આભાર ભાઈ, કરંટ માટે જે પણ મિત્રો thanks કહે છે, ખૂબ ખૂબ આભાર. આરએફઓ પ્રિલિમ માટે આપણે કંઈક વિચારશું મિત્ર, don't worry. આરએફઓનો syllabus same to same જીપીએસસીનો જ છે, પણ બે પેપર નાખ્યા. હવે મને નથી એ ખબર પડતી કે બે પેપર શું કામ રાખ્યા એકને એક સિલેબસના. હવે એ આખે આખો ખબર નહીં, એક વિચારવાનો વિષય છે કે એક જ સિલેબસના બે પેપર શું જરૂર હતી, એક પેપર એ તમે લઈ શકો. ગલ્ફ કન્ટ્રીમાં બ્રાન્ચ ખોલી દો, કેવી રીતે દોંગા કુવૈતમાં અત્યારે છે ત્યાં આગળ. આભાર આભાર દોસ્ત.
ચલો મિત્રો, આપણે અહીંયા સુધી રાખીએ છીએ, પછી આપણે વધારે ચર્ચા કરશું બેચની ને બધી, તમને કઈ રીતે કઈ રીતે આપણે યુઝફુલ થઈ શકીએ, કઈ રીતે અમારી બેચ યુઝફુલ થઈ શકે, કઈ રીતે અમારા ફેકલ્ટી યુઝફુલ યુઝફુલ થઈ શકે, એની પણ આપણે ચર્ચા કરશું. કઈ રીતે આપણે સારામાં સારા માર્ક્સ લાવી શકીએ એના ઉપર પણ ચર્ચા કરશું. બીજી પહેલી વસ્તુ છે કન્સિસ્ટન્સી. આ વખતે જો અમારો હંમેશા પ્રયાસ એવો હોય કે આગળ કંઈ આપ્યું છે એના કરતાં અત્યારે વધારે સારું કઈ રીતે સ્ટુડન્ટને આપી શકીએ, કઈ રીતે વધારે ઇનોવેટિવ સ્ટડી કરાવી શકીએ, કઈ રીતે યુપીએસસીનું જે લેવલ જે છે આમાં આપણે મૂકી શકીએ. ઓકે, તો મિત્રો મને રજા આપો. અત્યાર સુધી આપણે ખૂબ સારી ચર્ચા કરી. મેરિટનું પ્રિડિક્શન પણ આપણે અહીંયા બતાવી દીધું. જે મિત્રો હજી નથી જોયું તો અહીંયા આગળથી જોઈ શકે છે કે આ અમારું મેરિટનું બેઝિક પ્રિડિક્શન છે. જે મિત્રોને સ્ક્રીનશોટ લેવો હોય લઈ લો. આની આસપાસ હોય તો તૈયારી ચાલુ કરી દેવાય. અને તમને અંદરથી જો મેન્સની તૈયારી તો આગળ કરવાની જ છે, એટલે મુખ્ય પરીક્ષાની તૈયારી કરવામાં કંઈ લોસ નથી. એક વસ્તુ યાદ રાખજો, ઘણા કે સાહેબ મુખ્ય પરીક્ષાની પછી બે મહિના બાકી હોય ને મુખ્ય પરીક્ષાની તૈયારી કરો તો ન ભેગું થાય. મુખ્ય પરીક્ષાની તૈયારી માટે પાંચથી છ મહિના આપવા પડે. ઓકે, ચલો, કોઈને બીજા કોઈને કંઈ ક્વેશ્ચન? ઓકે, આની મેન્સ જે છે ને એ સપ્ટેમ્બરમાં છે એવું ડેટ ડિક્લેર કરી છે, પણ એ ચોક્કસ ડેટ નહોતી, એ એક કેવી હતી, અંદાજિત તારીખ હતી. હવે એમાં કદાચ ફેરફાર પણ થાય, પણ હસમુખ પટેલ સાહેબ જે છે ને એ જનરલી એક્ઝામ ટાઈમે કન્ડક્ટ કરાવી લેશે. એટલે આપણી પાસે મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ એટલા મહિના છે. ઓકે, એ મહિનાની અંદર આપણે વ્યવસ્થિત તૈયારી કરાવી છે, ડેડિકેટલી તૈયારી કરાવી છે. તો મિત્રો રજા આપો. જય હિન્દ, જય ભારત. Thank you so much.